પાકા કેદી છે અનિલભાઈ દાનાભાઈ છાંસિયા જેની ઉંમર વર્ષ આશરે બા બાવન વર્ષેલી છે તેમને બી એના કૌટુંબિક ભાઈનું મડર થયેલું હતું અને લગભગ આશરે બે હજાર પાંચ માહિને ધરપકડ કરી અને બે હજાર સાત માહિને આજીવન કેદની સજા ધાંગદ્રા કોર્ટથી કરવામાં આવેલી હતી અને ધાંગદ્રા કોર્ટથી પછી રાજકોટ જેલે રાખવામાં આવેલા હતા અને વધતાના લાભની માંગણી કરતા તેને મોરબી શબ્દેલ ખાતે રાખવામાં આવેલા હતા તેમને આશરે લગભગ સત્તર વર્ષ જેવો સમય જેલમાં કાપેલો છે અને અનિલભાઈ દાણાભાઈને જેલમાં જ્યારે હતા ત્યારે તેને સારી પ્રવૃત્તિ કરેલી હતી જેમ કે જેલમાં સાફ સફાઈ કરવી વાયરમેનું કામ કરવું વોચમેનની કરવી ફરજની ફરજથી જેલ ઓર્ડર તરીકે કામગીરી કરવી અને જેલમાં રહીને તેને એક કૌશલ્યવથક તાલીમો લીધેલી હતી જેવી કે હાઉસ વાયરિંગનો કોર્સ કરેલો હતો તેમજ સ્કિલ ડેવલપમેન્ટનો કોર્સ કરેલો હતો અને સર્ટિફિકેટ કોમ્પ્યુટર સર્ટિફિકેટનો કોર્સ કરેલો છે તેમજ આ આંતરરાષ્ટ્રીય વિભાગમાં અમદાવાદથી ને તેને આભૂષણ ડિઝાઇનનો બી કોર્ષ કરેલો છે અને આંતરરાષ્ટ્રીય આંતરરાષ્ટ્રીય મહિલા વિભાગમાંથી મીણા વર્ગનું બી કામ કરેલું છે અને જેલમાં રહીને ખૂબ એને સારી કામગીરી કરેલી છે અને આશરે સત્તર વર્ષ જેટલો સમય થઈ ગયેલો હતો જેથીને એક નવી પોલિસી મુજબ ઓગણીસો બાણુંની પોલિસી મુજબ જેલમાં સારી વર્ણતળુક હોય અને તેની સારી કામગીરી હોય અને ચૌદ વર્ષ કોરા પૂરા કરેલા હોય જેથી અમે એ બી કમિટી કલેક્ટર સાહેબના નીચે હેઠળ રાખેલી હતી અને કલેક્ટર સાહેબ એને હકારાત્મક અભિપ્રાય આપતા તેના હકારાત્મક અભિપ્રાયની દરખાસ્ત અમે વડી કચેરી અમારે મોકલતા ડૉક્ટર કેલેન રાવ જેનોના ઇન્સ્પેક્ટર જનરલશ્રી છે તેમના અભિપ્રાય સાથે સરકારશ્રીમાં મોકલવામાં આવેલી હતી સરકારશ્રીમાં મોકલે સરકારશ્રીએ તેને ચારસો સીઆરપીસી ચારસો બત્રીસનો લાભ આપી જેની બાકીની સજા જે ભોગવાની હોય છે તે બાકી સાથે માફ કરી અને આજે રોજ એનો હુકમ આવતા તેમને આજે અમે જેલમુક કરીએ છીએ અને જેલમુક કરતી વખતે તેમને એક ધાર્મિક પુસ્તકનું વિતરણ કરવામાં આવેલું હતું અને તેમને જે કમાયેલી પાસબુક જે પોસ્ટ ખાતામાં ખાતું હતું એની બુક આપવામાં આવેલી હતી અને તે સમાજમાં જઈને સારા સારા નાગરિક બને અને તેનું પુનર્વસન કરી જેલમાં જે બીને કોર્ષ કરેલા છે તેનો અભ્યાસ કરી તેને જીવનમાં પસાર કરી બીજા ગુના ન કરે તેવી શિખામણ સાથે અને બીજા આનો અનુરૂપ ન કરે અને બીજા ગુનાઓ ન કરે એટલે એના માટે એને માટેલ મૂકવામાં આવેલા છે અમે ત્રણસો બેના ના ગુનામાં આવ્યા હતા અને જેલમાં અમારે સાક્ષરતા નહોતા પરંતુ જેલમાં એને સાક્ષરતા બન્યા છીએ અને જેલની અંદર મેં એવી સારી સારી કામગીરીઓ કરી છે ઇલેક્ટ્રિક કામ પણ શીખ્યા છીએ અને કરીએ છીએ બાકીના બીજા પણ પ્લમ્બરના અને ઓર્ડર વોચમેન તરીકે એની ફરજ બજાવીએ છીએ અને અભ્યાસ પણ કર્યો છે કોમ્પ્યુટરના અભ્યાસ કર્યા છે હાર્ડવેર કોમ્પ્યુટરના પણ અભ્યાસ કર્યા છે અને શિક્ષણ પોર્ટ અભિયાન કરેલું જે અમને સુરેન્દ્રનગર મેકલવામાં આવ્યા હતા આઈજી તરફથી ત્યાં શિક્ષણ પોર્ટ અભિયાનનું બે બે મહિના પૂરતા અમે ગયા હતા જ્યાં કેદીઓને ભણાવવા માટે ત્યાંથી પણ ભણાવીને પાછા આવેલા અને અત્યારે હાલમાં અમને જેલમાં અત્યારે મુક્તિ આપી એના માટે અમે સરકારની અને જેલ ખાતાની અમે આપારિક માનીએ છીએ